હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના. કાવી ગામમાં ઘાતક કૂતરાનો આતંક, પશુપાલકો માટે ચિંતાજનક પરિસ્થિતિ. જંબુસર તાલુકાના કાવી ગામમાં છેલ્લા કેટલાય સમયથી કૂતરાઓના ટોળાએ આતંક મચાવ્યો છે. રાત્રિના સમયે આ કૂતરાઓ પશુ પર હુમલો કરે છે અને પશુપાલકો માટે આ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. ગામમાં 15થી વધુ કૂતરાઓનું એક ટોળું સતત ફરતું રહે છે, જે ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે બકરા અને અન્ય પશુઓ પર હુમલા કરે છે. આજે વહેલી સવારે 7 બકરાઓનો ભોગ લેવાયો. તાજેતરમાં કાવી ગામમાં મોટી મસ્જિદ ફકીરવાડ ખરકડી વિસ્તારમાં રહેતા મુસ્તફા ભાઈજીના વાડામાં બંધાયેલા 60 બકરાઓ પર કૂતરાએ હિંસક હુમલો કર્યો. વહેલી સવારે 3થી 4 વાગ્યાના આસપાસ આ હુમલાખોર કૂતરાઓએ બકરાઓને ફાડી નાખ્યા, જેના કારણે તમામ બકરાઓનું મૃત્યુ થયું. આ ઘટના કોઈ એકલી નથી. ફક્ત 22 દિવસ પહેલા જ ઇકબાલ પઠાણના 5 બકરાઓ પર આ જ ટોળાએ હુમલો કર્યો હતો અને તમામ બકરાઓને મૃતદેહ મળી આવ્યા હતા. આ સતત હુમલો કારણે ગામમાં ભયનો માહોલ સર્જાયો છે અને પશુપાલકોમાં આક્રોશ ફેલાયો છે. કાવી ગામના તાલુકા પંચાયત સદસ્ય સાજિદ મુનશીએ ફોરેસ્ટ વિભાગમાં રજૂઆત કરી છે, જેથી આ કૂતરાઓને પકડવામાં આવે. ગ્રામજનોની માંગ, તાત્કાલિક કાર્યવાહી જરૂરી. ગામ લોકો તંત્રના સમક્ષ માંગ કરી રહ્યા છે કે આ ઘાતક કૂતરાઓને પકડવામાં આવે, તેમને પાંજરાપોળમાં છોડી દેવામાં આવે. આ લોકો અને પશુઓની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં ભરવામાં આવે. જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તે ભવિષ્યમાં વધુ જાનહાનિ થવાની શક્યતા છે અને લોકોની સહનશક્તિ પણ ખૂટશે. તંત્રે સમયસર કાર્યવાહી કરવી જોઈએ. કાવી ગામના ચિંતિત ગ્રામજનો. રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રી, જંબુસર.
બનેલો છે.
હું મુસ્તુફા ભાઈજી, વાડામાં બકરા બોળેલા, 7થી 8 બકરા છીંડું પાડીને કૂતરા અંદર ઘૂસી ગયા ને વહેલી સવારે 3થી 4 વાગે રાત્રે ઘૂસીને અંદર આવીને બધા મૃત્યુ પામી ગયા.
કેટલા બકરા હતા તમારા ટોટલ?
7થી 9.
ને કૂતરાઓનું ટોળું કેટલું મોટું?
કૂતરા 15 કૂતરા હતા, 12થી 15.
15 એક કૂતરાનું ટોળું હતું એમ ને? અને તમારા 7 બકરાઓને મારી ખાધા એવું નહીં? ફાડી ખાધા બધા?
ફાડી ખાધા.
કેટલા વાગ્યાનો બનાવ છે અંદાજે?
3થી 4 વાગે રાત્રે.
રાત્રે 3થી 4 વાગે.
સવારે આ એક વાત સાંભળી કે ભાઈ મુસ્તફા ભાઈજી જે કાવીના, આ કાવી ગામના જ છે અને હું પણ કાવી ગામના જ, હું ઇસ્માઇલ પટેલ બોલું છું. હવે આ લોકોને મતલબ કે જીવન નિર્વાહ આની ઉપર જ છે અને આ લોકોને 3થી 4ના ગાળાની અંદર આ વસ્તુ બનેલી છે. 15 એક કૂતરાઓનું ટોળું છે. આવા ઘણી જગ્યાએ બનાવો બનેલા છે. તો આ વસ્તુના માટે પોલીસ લાઇનથી, કલેક્ટર સાહેબ તરફથી, મામલતદાર તરફથી આનો કંઈક મતલબ કે આ ભાઈને કંઈ વળતર મળે એવું કરવું જોઈએ, કેમ કે જીવન નિર્વાહ જ આ લોકોની એની ઉપર છે અને બિલકુલ નિરાધાર લોકો આ બની ગયેલા છે.
સાતેક બકરાની કિંમત કેટલી હશે અંદાજિત?
એને લગભગ બધા થઈને 7 એક બકરા છે, તો એને લગભગ 1.25થી 1.5 લાખ જેવું મતલબ કે એમનું થાય, કેમ કે આજે બકરાઓની કિંમત ઘણી છે. અને એની લોકો આ લોકો કાવી ગામમાં કે દરેક ગામમાં આવા જીવન નિર્વાહ બકરાઓ ઢોરો ઉપર જ હોય છે.
અને આગળ પર બનાવ બનેલો, ક્યાં બનેલો?
હવે અમારી ખડકીમાં ખુદને મુસા મીરસાબ નથન પઠાણ, એમના પર ચારેક બકરા આવી રીતે મોડી રાતના જ મતલબ કે આ લોકો આ જે કૂતરાઓ છે એમને મતલબ કે રોજ જ આ રીતના એક આતંક જ ફેલાય છે. 10થી 15નું ટોળું રહે જ છે. હવે આના માટે કંઈક કરવું જોઈએ. પોલીસ સ્ટેશનમાંથી કંઈ એને કાર્યવાહી કરવી જોઈએ, મામલતદાર સાહેબે કરવી જોઈએ, કલેક્ટર સાહેબે કરવું જોઈએ. કેમ કે આ ગરીબ લોકોને આધાર મતલબ કે છીનવાઈ જાય છે, તો પછી એના માટે ગરીબ લોકોનું શું થાય? એની જીવન નિર્વાહ જ એમની પાસે.
અચ્છા, કૂતરાઓનું ટોળું ગામમાં રાત્રે ફરે છે, 15થી એક ટોળું ફરે છે, એને પકડવાની પ્રશાસનની જરૂર કંઈ કહેવા માંગો છો?
હા, પ્રશાસને એને પકડીને કે કોઈ બી રીતે આનો ઈલાજ કરવો જોઈએ, કેમ કે આ રીતે રોજના રોજ જ બનાવ બને છે.